તો આજે આપણે વાત કરીએ રવિવારની, તો રવિવારે બધાને રજા પણ હોય છે અને બધાને સારી રીતે ખબર છે કે રવિવારી રજા હોય છે, સરકારી જાહેર રજા હોય છે શનિ રવિવારી. તો રવિવારી માતાજીનો દિવસ પણ હોય છે. માતાજી ભગવાન કોઈ પણ દેવતાઓનો પણ રવિવાર હોય છે. માતાજીની વાત કરીએ તો સૌથી વધારે મા મેલડીને પૂજવામાં આવે છે. માતાજી માતા મેલડીને પૂજવામાં આવે છે. રવિવારને દિવસે ગમે તેને મંદિરે જાઓ, તમને કમસે કમ મિનિમમ અઢળક સંખ્યાઓમાં માતાજીના ધામો ઉપર તમને રવિવારના દિવસે મળી જશે. અને બીજી વાત કરીએ તો આપણે રવિવારના દિવસે અમુક સ્થાન જે બારેજાની વાત કરીએ તો બારેજામાં બી લાખોની સંખ્યામાં તમને માણસો મળશે. અને એ જ રવિવારની વાત કરીએ તો તમે બળિયાદેવની વાત કરીએ તો બળિયાદેવમાં તમને લાખોની સંખ્યામાં ત્યાં પણ ભક્તો મળી જશે. અને એ જ રવિવારની વાત કરીએ તો ઘણા એવા, હવે કોણ કયા ધામની વાત કરીએ, હરેક મંદિરોની કડીની વાત કરીએ, પછી બધા અલગ અલગ રવિવાર એટલે કે દરેક જગ્યાએ મેળાનો માહોલ રહે છે. બધાને ખબર છે કે રવિવાર એટલે માતાજીનો દિવસ હોય છે. અને આવા દિવસે જો માતાજીની પૂજા કરવામાં આવે છે અને માતાજીનો વાર એટલે કે માતાજીને હરેક રીતે પૂજવામાં આવે છે અને એમની આરતી પૂજા જે પણ કરવાનું હોય એ બધા એમના તન મન ધનથી કરે છે. અને આવી જ રીતે આદિવાસી વિસ્તારમાં પણ એક બાબાદેવ તરીકે ત્યાં બલિ ચડાવવામાં આવે છે અને બહુ સારી રીતે ત્યાં પણ માણસો લાખોની સંખ્યામાં, હજારોની લાખોની સંખ્યામાં ત્યાં પણ ઉપસ્થિત રહે છે. અને શ્રદ્ધાળુ આટલા બધા આવે છે ત્યાં દર રવિવારે, એવું નહીં કે એક જ રવિવારે આવે, ત્યાં બી લાખોની સંખ્યામાં આવે છે. અને આવી રીતે રવિવાર જાહેર, એક તો જાહેર રજા અને બીજી વાત કરીએ તો માતાજી ભગવાનનો તહેવાર રવિવાર એટલે કે રવિવારનો દિવસ. આટલે મારે આ વીડિયો બનાવવાનો મતલબ એવો કે રવિવારના દિવસે માણસો ફ્રી પડે તે અલગ અલગ જગ્યાએ જઈ અને દર્શન કરે છે. અને જે એમની શ્રદ્ધા હોય, જે પણ હોય એમની મનોકામના પૂર્ણ આરાધના કરવાના ખુશીથી ફરવા જતા હોય અને અલગ અલગ જગ્યાએ રવિવારના દિવસે બધા રખડવા પણ જતા હોય. રખડવા એટલે આવો જ શબ્દ મેં એટલા માટે વાપર્યો કે અમુકને શોકિંગ હોય. રખડવાની વાત એટલે કે જેમ તેમ આલતુ ફાલતુની વાત નથી, પણ બધા રવિવારના દિવસે અલગ અલગ રીતે ફરવા જાય. પછી કોઈ રવિવારી રજા હોય એટલે એમને કંઈક કામથી નીકળે, બધા અલગ અલગ રીતે એમની રીતે ફરવા જાય અને સારી રીતે એવું કરતા હોય છે.